ગણદેવી તાલુકાના ધકવાડા ગામે લિવ ઇન રિલેશનમાં રહેતી મહિલાને તેના પ્રેમીએ મોતને ઘાટ ઉતારતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. Navsari જિલ્લાના ગણદેવી તાલુકાના ધકવાડા ગામે પોતાના પ્રેમી સાથે લિવ ઇન રિલેશનમાં રહેતી મહિલાને તેના પ્રેમી સાથે સોમવારની રાત્રે ઝઘડો થયો હતો અને જેમ મોડી રાત્રે ઉગ્ર બનેલા પ્રેમી મહિલાને ઢોર માર માર્યો હતો, જે બાદ બંને સૂઈ ગયા હતા અને વહેલી સવારે આવેશમાં આવેલા પ્રેમીએ 35 વર્ષીય મહિલાને માથાના ભાગે ફટકા મારી મોતને ઘાટ ઉતારી દીધી હતી, જે હત્યા કર્યા બાદ હત્યારો પ્રેમી ફરાર થઈ ગયો હતો. જો કે આ સમગ્ર ઘટનાને લઈ સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી હતી. તો ઘટનાની જાણ થતાં બિલીમોરા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને મૃતક મહિલાની લાશનો કબજો લઈ પીએમ અર્થે મોકલી આપી હત્યારા પ્રેમીને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા. બિલીમોરાથી નીતિન પટેલનો અહેવાલ.